કનૈયા લાલ કી જય. પાંચ પાંડવ ને સાથે નારાયણ, પાંચ પાંડવ ને સાથે નારાયણ. માતા કુંતાને દ્રૌપદી રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. માતા કુંતાને દ્રૌપદી રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. કૌરવ પાંડવોનું યુદ્ધ રચાયું, કૌરવ પાંડવોનું યુદ્ધ રચાયું. અર્જુનને મોહ લાગ્યો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. અર્જુનને મોહ લાગ્યો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. અર્જુને હથિયાર હેઠા રે મેલા, અર્જુને હથિયાર હેઠા રે મેલા. આંખમાં આંસુ આવ્યા રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. આંખમાં આંસુ આવ્યા રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. દાદા કાકાને મારું સગળું કુટુંબ, દાદા કાકાને મારું સગળું કુટુંબ, કોની સાથે યુદ્ધ કરવા રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. કોની સાથે યુદ્ધ કરવા રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. કુરુક્ષેત્રમાં વાલે ગીતા સંભળાવી, કુરુક્ષેત્રમાં વાલે ગીતા સંભળાવી. અર્જુનની ભ્રમણા ભાંગી રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. અર્જુનની ભ્રમણા ભાંગી રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. ભગવાન કહે છે સાંભળ અર્જુન, ભગવાન કહે છે સાંભળ અર્જુન, આ છે બધા તો સૂતા મરેલા, આ છે બધા તો સુતા મરેલા, બાના રૂપી તમે બનજો રે. પાંચ પાંડવની સાથે નારાયણ, બાના રૂપી તમે બનજો રે. પાંચ પાંડવને સાથે નારાયણ. અર્જુને હથિયાર હાથમાં લીધા, અર્જુને હથિયાર હાથમાં લીધા, યુદ્ધ કરવાને હાયલા રે. પાંચ પાંડવને સાથે નારાયણ, યુદ્ધ કરવા હાયલા રે. પાંચ પાંડવને સાથે નારાયણ. કુરુક્ષેત્રમાં કર્ણને જોયો, કુરુક્ષેત્રમાં કર્ણને જોયો, કર્ણે પ્રતિજ્ઞા લીધી રે. પાંચ પાંડવને સાથે નારાયણ. કર્ણે પ્રતિજ્ઞા લીધી રે. પાંચ પાંડવને સાથે નારાયણ. સૂરજ યુગે ને દિવસ આથમે, સૂરજ યુગે ને દિવસ આથમે, અર્જુનના પ્રાણ મારે લેવા રે. પાંચ પાંડવને સાથે નારાયણ, અર્જુનના પ્રાણ મારે લેવા રે. પાંચ પાંડવને સાથે નારાયણ. કૃષ્ણ પ્રભુ તો મનમાં મૂંઝાણા, કૃષ્ણ પ્રભુ તો મનમાં મૂંઝાણા, કુંતા માતાની પાસે આવ્યા રે. પાંચ પાંડવને સાથે નારાયણ. કુંતા માતા પાસે આવ્યા રે. પાંચ પાંડવને સાથે નારાયણ. જાઓ કુંતા ફઈ તમે કર્ણની પાસે, જાઓ કુંતા ફઈ તમે કર્ણની પાસે, તમારી ઓળખાણ આપો રે.
પાંચ પાંડવ ને સાથે નારાયણ. તમારી ઓળખાણ આપો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. અમોઘ બાણ લઈ આવો રે, પાંચ પાંડવની સાથે નારાયણ. અમોઘ બાણ લઈ આવો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. અમોઘ બાણ મારે કેમ હું ઓળખું? અમોઘ બાણને હું કેમ રે ઓળખું? સી રીતે લઈ આવું રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. સી રીતે હું લઈ આવું રે, પાંચ પાંડવની સાથે નારાયણ. ભમરી બનીને હું બાણે રે બેસું, ભમરી બનીને હું બાણે રે બેસું, ભમરી વાળું રે બાણ માગો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. ભમરી વાળું બાણ માગો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. કુંતા માતા આવ્યા કરણની પાસે, કુંતા માતા આવ્યા કરણની પાસે. દાનેશ્વરી તું સાંભળ દીકરા, દાનેશ્વરી તું સાંભળ દીકરા, હું છું તમારી માં તારે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. હું છું તમારી માતા રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. હું કેમ માનું માતા મારી, હું કેમ માનું માતા મારી, ઈંધાણ મને આપો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. ઈંધાણ મને આપો રે, પાંચ પાંડવની સાથે નારાયણ. પાંચ પાંડવને તમે પોતાના કર્યા, પાંચ પાંડવને તમે પોતાના કર્યા, અમને અડગા કેમ મેલા રે? પાંચ પાંડવની સાથે નારાયણ, અમને અડગા કેમ મેલા રે? પાંચ પાંડવની સાથે નારાયણ. દુર્વાસા મુનિએ અમને મંત્ર આપ્યો, દુર્વાસા મુનિએ અમને મંત્ર આપ્યો, પુત્ર તમને એક થાશે રે. પાંચ પાંડવને સાથે નારાયણ, પુત્ર તમને એક થાશે રે. પાંચ પાંડવને સાથે નારાયણ. કુંવારા હતા ને અમે મંત્ર યજમાવ્યો, કુંવારા હતા ને અમે મંત્ર યજમાવ્યો, તમે ઉદરમાં વસિયા રે. પાંચ પાંડવની સાથે નારાયણ. ચુંદડી ઓઢીને અમે સૂર્યના ધ્યાન ધૈરા, ચુંદડી ઓઢીને અમે સૂર્યના ધ્યાન ધૈરા, કુંવારા કલંક અમને લાગ્યા રે. પાંચ પાંડવને સાથે નારાયણ. કુંવારા હતા ને તમને જન્મ દીધો, કુંવારા હતા ને તમને જન્મ દીધો, વેતા જળમાં તમને મેલા રે. પાંચ પાંડવને સાથે નારાયણ. ચુંદડી ઓઢીને માતા સન્મુખ ઊભા, ચુંદડી ઓઢીને માતા સન્મુખ ઊભા, દાવણની ધારા છૂટી રે. પાંચ પાંડવની સાથે નારાયણ. દૃશ કે માતા કુંતાજી રડિયા, દૃશ કે માતા કુંતાજી રડિયા, જેરે જોઈએ તે કરણ કહે તમે સાંભળો માતાજી રે. કરણની માથે હાથ મેલો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ તમે સંભાળો. કર્ણ કહે તમે સાંભળો માતાજી, જેરે જોઈએ તે તમે માગો રે, પાંચ પાંડવ ને સાથે નારાયણ. બીજું તો દીકરા કાંઈ ના જોઈએ, ભમરી વાળું બાણ આપો રે, પાંચ પાંડવની સાથે નારાયણ. અમોઘ બાણ લઈ માતા કુંતા પધાર્યા, અમોઘ બાણ લઈ માતા કુંતા પધાર્યા, અર્જુનને હાથમાં દીધું રે, પાંચ પાંડવને સાથે નારાયણ. કુંતા કરણની ગાથા જે ગાય છે, કુંતા કરણની ગાથા જે ગાય છે, પ્રભુ તેના ચરણે રાખે રે, પાંચ પાંડવને સાથે નારાયણ, પાંચ પાંડવની સાથે નારાયણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.